તો હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય મારી, જય શ્રી કૃષ્ણ. આજે છે શિવરાત્રિ. બીબીમાંથી શોપિંગ કરવાનું છે, એમાંથી માંડવી ને બધું લેવાનું છે. તો હું ત્યાં તેને તમને જઈને બતાવવા લાઈન કેટલી છે, કેમ કે આજે રવિવાર છે અને ભીડ તો કદાચ હશે. તો ચલો, આપણે આવી ગયા છે વીબીમાં શોપિંગ કરવા માટે કરીને. તો જો વરસાદ કેટલો પડે છે, મેં ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો ચલો, આપણે લીધું છે આમાં એક ખજૂર, આ છે શિંગદાણા અને આ છે ગોળ. હવે તલ ગોટવાની છે, તો તલ ગોટી લઈએ. તો વીબીમાં એટલા માણસો તો નથી આજે. તો આમાં કાળા ચણા લઈ લીધા છે બીજા. અને વીબીમાં કંઈ એટલી ભીડ નથી, કેમ કે આજે વરસાદ નથી ને એટલે. તો ચલો, આપણે બધું લઈ લીધું છે આમાં. હવે તો વીબી આખી ખાલી છે. ચલો, આજે મહાશિવરાત્રિ છે, તો એના માટે કરીને બધું જે સામાન લઈ આવ્યો હતો શક્કીને બનાવવા માટે કરીને, તો હવે માંડવીને શેકવા માંડીએ. તો અહીંયા છે આ તલ, આ છે માંડવીના જી, અહીંયા ગોળ અને અહીંયા માંડવી શેકવા માટે કરીને અમે તવી લઈ લીધી છે. તો માંડવીને પહેલાં શેકી નાખીએ અને પછી તમને બતાવીએ શેકીને. અને માંડવીની ચક્કીની, તલની અને માંડવીની બેની ભેગી ચક્કી બનાવવાની છે. તો જેમ જેમ બનાવ્યું એ પ્રમાણે બનાવી બતાવીએ તમને. આ ડીશુ છે ને તે એકલો એકલો ખાવા માંડ્યો છે. ડીશુ, શું ખાઈશ તું? એને શું કહેવાય?
હમ પપ્પા
એને શું કહેવાય? હે,
અને
નહીં, તું ખાય છે એને શું કહેવાય?
હમ
એને શું કહેવાય? વડી.
મોદી.
વડી, હા. અને આ છે આપણું બટાલ ઉગાવેલું, જો કેટલું મોટું થયું છે, છેટ પરે પૂગી ગયું છે. તો મેં છે ને હમણાં એનો વેલો લાંબો થાય એના માટે કરીને મેં આ દોરી બાંધી દીધી છે, કારણ કે હવે સીલિંગમાં જો ઓલરેડી પર ભટકી ગયું છે, તો આ ભટકી ગયું હતું ને, તો હવે મેં આમ લાંબો ઓલું કરી નાખ્યું છે. તો સમર આવે ને પછી આપણે એને ગાર્ડનમાં વાહું. હમણાં તો ઠંડી છે એટલે આમાં અહીંયા જ રાખીએ છીએ અમે. તો હવે છે મેં આ તવી બદલી નાખી, ઓલી નાની હતી ને તો એમાં હેકાઈ એમ હતા ને પરફેક્ટ, તો આ મોટી તવી એમ પરફેક્ટ હેકા, એટલે મોટી લીધી છે તવી. તો આપણી માંડવી હેકાવા આવી છે જો. તો આપણી માંડવી હેકાઈ ગઈ છે. વધારે પછી હેકવા જાઓ ને તો પછી બળી જાય, એટલે પછી પરફેક્ટ હેકાઈ ગઈ છે હવે. તો હવે આ તલ નાખી દીધા છે, તો તલ હેકી નાખીએ આપણે. આશા મોડા એને હેકવા પડીએ.
તો આપણા તલ હવે હેકાવા આવી ગયા છે. જો પાછા મોરા છે ને તે યલો યલો થઈ ગયા છે. તો હવે આને છે ને માંડવીને આપણે ફોટ પાડી નાખીએ છીએ આવી રીતના સુમડી સુમડીને ફોટ પાડી નાખવાની. તો ચાલો ગોળ હવે કાપી લઈએ, જેટલો જરૂર પડે એ પ્રમાણે ગોળ લઈ લઈએ. તો હવે આપણે ગોળને તપેલીમાં નાખી અને ગેસ ઉપર મૂકી દીધું છે ઉકળવા માટે કરીને. એમાં તેલ પહેલાં નાખ્યું હતું અને ગોળ, એટલે જેમ જેમ તપતું જાય ને તપેલું એમ ગોળ ઉકળતો જાય છે આપણે. તો આપણો ગોળ ઉકળવા માંડ્યો છે હવે. જો તો આપણો ગોળ છે ને હવે ધીમા ધીમા ગેસ ઉપર રાખી દીધો છે અને એમાંથી ઉકળાતા આવવા માંડ્યા છે હવે. એટલે આ ગોળ આપણો હેકાઈ ગયો છે. અહીંયા માંડવીને તલ બે મિક્સ કરી નાખ્યું છે અને અહીંયા થાળીઓમાં છે ને તે તેલ ચોપડી અને રેડી જ રાખ્યું છે, એટલે ફટાફટ એમાં નાખવા જ થાય. તો ચલો હવે એમાં છે ને તમે માંડવીને તલ નાખી દઈએ. જો આપણું બધું પરફેક્ટ રીતે મિક્સ થઈ ગયું છે. હા દિશુ,
આને કી આડો લોલીપોપ કહેવાય?
ગળવાળો. તો જો દિશુને છે ને તે મેં દેશી જુગારનો લોલીપોપ બનાવ્યો હતો, સ્ટીકમાં છે ને ગોળ ચીપકાવીને તિયાંશને પણ આપેલો હતો. જો બે ભાઈને મેં એક એક ગોળના લોલીપોપ બનાવ્યા છે. સોમી your lollipop
એની દાંતમાં
ચીપકી <laughs> દિશુના દાંતમાં ચીપકી ગયું છે. અને આપણો ચક્કી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે થોડીક વાર મને છે ને થાળમાં કાઢીને થરાવી દઈએ. તો ચલો હવે છે ને તે ગળને આમાં આ ઓલું ચક્કી નાખી દઈએ થાળમાં. તો જો ત્રણ થાળીમાં લઈ લીધું છે. હવે એને છે ને વાટકાવીથી આપણે સીધી કરી નાખીએ આમ પાણી એને. તો જો આવી રીતના છે વાટકાવીથી આવી રીતના. કાં દીકરો?
દીદીના પીઝા.
હા, ડીડીને આપી જામ હો. તો આવી રીતના વાટકાવીથી આપણે આમ કરીએ ને બહુ મસ્ત એની ધારનું ઓલું થઈ જાય.
ફોરા ફોરા અહીંથી છે ને ધકતી હોય ને એટલે આવી રીતે આમ કરીએ ને આમ પરફેક્ટ એનો શેપ બેસી જાય. પછી એને થરવા દેવું આપણે, થરી જાય પછી તમને હું બતાવવા. દિશા, શું બનાવ્યું આપણે? શું બનાવ્યું? હે ઓ દ્રિશુ?
હું બનાવો?
ચક્કી.
ચક્કી.
હા, આ ધારુમાં જેમ ઊંચું થઈ જાય ને તો પછી આવા સમસાવેથી કે સમસીવીથી કરીએ ને તો બહુ મસ્ત આમ ધાર પડી જાય. જો આપણી ચક્કી બનીને રેડી છે. તો આને થરવા માટે ઘરે મૂકી દઈએ. જ્યાં બધી ધારું આપણે આમ ઊંચી નીચી થઈ ગઈ હોય ને તો એને આવી રીતના બિહાર દેવાની. પરફેક્ટ રીતના આપણે મસ્ત ચક્કીની ઓલી બની જાય. તો આપણે ચક્કી બરાબર રીતના છે ને થરાવી દીધી છે, મસ્ત થઈ ગઈ છે. હવે પછી એને કાપલા કરી નાખ્યું, થોડીક આમ નરમ હોય ત્યાં. તો ચલો હવે આ મોટી તવીમાં છે ને તે અમે પેલું બટાલ હેકવા માટે ઘર મૂકી દીધા છે ધીમા ધીમા ગેસ ઉપર. તો આના પર છે ને અમે આ ઓલો બાસિયો ઢાંકી દઈએ, કારણ કે સીબું તો નહીં ઢકાય. આ બાસિયો છે ને એ ઢાંકી દે, પછી એને ગારે ગારે એને ચેક કરવું પડે, ફેરવવું પડે ખાલી. તો ચલો હવે બટાલ પર હેકાઈ જાય. તો હવે આપણી છે ને તે આ ચક્કી છે ને તે ઠરી ગઈ છે. તો એક મેં કાપો પાડીને જોઈ લીધો. તો હવે બધીમાં છે ને કાપા પાડી નાખીએ આપણે અહીંયા આવી રીતના. તો ચાલો હું બધામાં છે ને હવે કાપા પાડી નાખું પછી તમને બતાવું. તો જો કેટલું મસ્ત કાપલા પડી ગયા છે. તો હવે હું આ બેને પણ કાપલા પાડી નાખું પછી તમને બતાવું ત્રણેયની ભેગી. તો હવે આપણે બધામાં કાપલા પાડી નાખ્યા છે. જો કેટલા મસ્ત કાપલા પડી ગયા છે, આપણે શાકે શાકે પાડેલા છે. પછી એને ઉસકાવતા ને જો ન ઉસકે ને તો પછી શેષ હેઠળ તળિયું છે ને ગેસ ઉપર આમ આછું મોરું હીટ આપી દેવાનું, એટલે પરફેક્ટ રીતના નીકળી જાય. તો હવે હું આને છે ને જ્યારે હું કાઢું ને ત્યારે તમને બતાવું. જો આમ ન નીકળે ને તો પછી થોડી થોડી હેઠે હીટ આપવી પડશે, એટલે ફટાફટ નીકળી જાય. ગરમ થઈ જાય ને ઓલો ગોળ એટલે. રીશુ, આપણે શું બનાવ્યું છે?
હમ ચક્કી.
ચક્કી. હમ આજે શું છે?
ચક્કી.
આજે શું છે એમ? મહાશિવરાત્રિ. શું છે?
નવા સિદ્ધતી.
મહા શિવરાત્રિ.
નવા શિવરાત્રી.
હા, તો ચલો હવે આપણે છે ને બટાલને જોઈ લઈએ. જો હવે એને છે ને ફેરવી નાખવો પડીએ, એટલે અહીં બળી ગયા ને એવી રીતના દાજે જરા જરા, એ વાંધો નહીં.
રેડી? જો.
Ready, ready.
પાછું આને ઢાંકી દેવાનું આમ. એ ધીમા ધીમા ગેસ ઉપર રાખવું પડે, નકર તો છે ને તે બટલ વહેલા બળી જાય. જો આપણો ગેસ છે ને ધીમો જ છે. તો ચલો હવે આને છે ને આપણે ઉસકાવીને જોઈ લઈએ ઉસકે કે નહીં. આ સાઈડથી એક ઉસકાવી હતી, એ ઉડી ગઈ, તો એ ઉસકી જશે અને આ સાઈડથી ઉસકી જશે. તો એ ઉસકાવીને જોઈએ. આ હજી થોડીક ગરમ છે, તો ઉસકાવીને પછી તમને હું બતાવું કઈ રીતના હું કરું એમ.
ખાવશે.
તિયાંશ, કેવી લાગે છે?
યમી.
યમી લાગે છે ને? દિશુ, તને કેવી લાગી?
યમી યમી.
યમી યમી, હા.
મને તો યમી લાગે એકદમ તો.
હમ આપણી ચક્કી હવે છે ને તે જામી ગઈ છે, તેને આસ્તે આસ્તે ઉસકાવી લઈએ. બહુ હાથ થવા માંડી છે હવે, તો આને છે ને તે હીટ થોડીક આપી દઈએ ને એટલે વહેલી વહેલી નીકળી જાય.
પપ્પા,
હમ
બીજા પ્લેટમાં ઉડી ગઈ. પપ્પા, બીજા પ્લેટમાં ઉડી ગઈ.
ઓ. એ હા.
અહીંયા.
એ આમાં મૂકવાનું, હરખો રાખો. તો આને છે ને આમ પસારે તો જો આખી છૂટી પડી ગઈ. હવે ગરમ કરવાની જરૂર નથી, ખાલી પસારે ને તો થઈ ગયું. ચાલો, હવે આને જોઈ લઈએ આ પસારીથી થાય છે કે નહીં. હા, પસારવાથી તો નીકળી જઈશ, તો ગરમ કરવાની જરૂર નથી.
બૂમ ચૂકી, બૂમ ચૂકી.
પસારવાથી તો મસ્ત નીકળી જશે. તો આપણી ચક્કી બધી ઉસકાવીને મેં છે ને ડબ્બામાં ભરી લીધી છે. જો કેટલી મસ્ત કાતરી પડી છે એ બધી. તો આવી રીતના છે ને તે જો નીકળે નહીં ને તો પછી આમ ઠોકવાની થાળીયું એટલે નીકળી જાય. અને એનાથી પણ પછી ન નીકળે ને તો પછી હીટ થોડીક આપવાની નીચે. હું હીટ આપવાનો તો પણ આમ ઠોકવાથી નીકળી ગઈ, એટલે પછી મેં છે ને તે હીટ આપી નહીં. તો આ આપણી ચક્કી બનીને રેડી છે.